પહેલો પ્રશ્ન, નીચેનાનું સાદુરૂપ આપતા કયો જવાબ આપશે? સાદુરૂપ આપેલું છે અને જવાબ આપણે શોધવાનો છે. ચાલો, ત્રણ પૂર્ણાંક એકના છેદમાં ચોવીસ ઓછા એક પ્લસ સાતના છેદમાં છત્રીસ. અહીંયા મેં રકમ છે એ લખેલી છે. ચાલો, સૌથી પહેલાં અહીંયા મિશ્ર સંખ્યા આપેલી છે. મિશ્ર સંખ્યાને અપૂર્ણાંકમાં આપણે ફેરવીએ. ચોવીસ એકા ચોવીસ, ચોવીસમાં એક નાખો તો પચીસ, પચીસના છેદમાં ચોવીસ ઓછા એક વત્તા સાતના છેદમાં છત્રીસ. ચાલો, તો આ બેનો સરવાળો એટલે કે આ બે અપૂર્ણાંક છે એનો લસા આપણે લઈએ. પચીસના છેદમાં ચોવીસ આપણે એમનો મૂકીએ. પચીસના છેદમાં ચોવીસ એમનેમ. ચાલો, છત્રીસ, અહીંયા છત્રીસ નથી એટલે કે અહીંયા છત્રીસ મૂકી દઈએ, વત્તા સાત. હવે અહીંયા માઇનસ છે એટલે માઇનસ છત્રીસ વત્તા સાત, એટલે કે છત્રીસમાંથી તમારે સાત કાઢવાના છે. છત્રીસમાંથી સાત કાઢો તો કેટલા વધે? તો કે ઓગણત્રીસ. પહેલાં આપણે પચીસના છેદમાં ચોવીસ એમને મૂકીએ. પચીસના છેદમાં ચોવીસ ઓછા ઓગણત્રીસ, કારણ કે છત્રીસ મોટા છે અને ઓછાની નિશાની છે એટલે કે મોટાની નિશાન આપણે મૂકીએ. છત્રીસ ઓગણત્રીસના છેદમાં છત્રીસ. ચલો, અહીંયા માઇનસ એક કરવાના આપણે. ચલો, માઇનસ એક હવે આવશે નહીં, કારણ કે એકનું છે એ આપણે અપૂર્ણાંક લઈ લીધા છે. ચાલો, પચીસના છેદમાં ચોવીસ ઓછા ઓગણત્રીસના છેદમાં છત્રીસ, ચોવીસ અને છત્રીસ, આ ચોવીસના છત્રીસનો લસા કેટલો થાય? તો કે બોતેર. ચોવીસ તેરી બોતેર અને છત્રીસ દુ બોતેર. ચાલો, અહીંયા ચોવીસ તેરી બોતેર એટલે કે પચીસ તેરી પંચોતેર ઓછા છત્રીસ દુ બોતેર, તો ઓગણત્રીસ દુ કેટલા થાય? તો કે અઠ્ઠાવન. ચાલો, પંચોતેરમાંથી અઠ્ઠાવન જાય તો કેટલા વધે? તો કે અગિયાર, સોરી સત્તર, અને બોતેરના બોતેર એમના. સત્તરના છેદમાં બોતેર છે તો કે હા, સત્તરના છેદમાં બોતેર, બી ઓપ્શન આપણો સાચો. ચાલો, એના પછી આપેલ ભિન્નતાત્મક સંખ્યાઓના અંશ અને છેદમાં એક જ સંખ્યા ઉમેરવામાં આવે તો નવી ભિન્નાત્મક સંખ્યામાં કશો બદલાવ થતો નથી. ના, એવું હોય નહીં, બદલાવ થાય કાં એ સંખ્યા નાની થાય અથવા મોટી થાય. બી ઓપ્શન, નવી ભિન્નાત્મક સંખ્યા પહેલાંથી ભિન્નાત્મક સંખ્યા કરતાં મોટી હશે, નાની પણ થઈ શકે. નવી ભિન્નાત્મક સંખ્યા પહેલાંની ભિન્નાત્મક સંખ્યા કરતાં નાની હશે, મોટી પણ હોય.
નવી ભિન્નાત્મક સંખ્યા પહેલાંથી ભિન્નાત્મક સંખ્યાથી નાની કે મોટી થઈ શકે, બંને થઈ શકે છે. આપણે એમ ન કહી શકીએ કે નાની જ થાય, મોટી જ થાય અને કશો બદલાવ ન થાય. નાની અથવા મોટી બંને થઈ શકે. ચાલો, એના પછી એક વાસણનો એકના છેદમાં પાંચ ભાગ પાણીથી ભરેલો છે, તો તેને પૂરું ભરવા માટે ચાલીસ લીટર વધુ પાણી જોઈએ, તો વાસણની ક્ષમતા કેટલી છે? ચાલો, આ પ્રશ્નનો જવાબ આપણે ઓપ્શન ઉપરથી આપવાનો છે. ચાલો લખીએ આપણે પહેલાં ઓપ્શન ચાલીસ લીટર, બી ઓપ્શન લખીએ પિસ્તાલીસ લીટર, સી ઓપ્શન લખીએ પચાસ લીટર અને ડી ઓપ્શન લખીએ સાઠ લીટર. ચાલો, તો હવે પહેલો ઓપ્શન આપણે જોઈએ તો કે ચાલીસ લીટર, તો કે ચાલીસ ગુણ્યા એકના છેદમાં પાંચ, પાંચ અઠ્ઠા ચાલીસ, કેટલો આવ્યો જવાબ? તો આઠ, આઠ જવાબ આવે. તો હવે આઠ જવાબ છે તેને આપણે ચાલીસમાં અહીંયા ઉમેરીએ તો કેટલા થાય? તો કે અડતાલીસ. તો જવાબ તો અહીંયા ચાલીસ છે, માટે ચાલીસ આવશે નહીં. ચાલો પિસ્તાલીસ, પિસ્તાલીસ ગુણ્યા કેટલા ઉમેરવાના? તો એકના છેદમાં પાંચ, એકના છેદમાં તમે પાંચ ઉમેરો તો પાંચ નવ્વા પિસ્તાલીસ, કેટલો જવાબ આવ્યો? નવ. તો કે નવ વત્તા ચાલીસ તો કેટલા થાય? તો ઓગણપચાસ. તો ઓગણપચાસ અહીંયા જવાબ આવતો નથી, કેટલો આવે છે? કે પિસ્તાલીસ આવે છે. ચાલો પચાસમાં જોઈએ, પચાસ એકના છેદમાં પાંચ, પાંચ દાન પચાસ, દસ, ચાલીસ વત્તા દસ કેટલો આવે? તો કે પચાસ. તો ઓપ્શન સી છે એ આપણો સાચો જવાબ છે. જો ફરીવાર દાખલો આપણે જોઈ લઈએ, જેટલી સંખ્યા જેટલા ઓપ્શન આપેલા હોય તેને એકના છેદમાં પાંચ વડે તમે ગુણો, જેટલો જવાબ આવે તેને ચાલીસ લીટરમાં ઉમેરો તો જે જવાબ જે જવાબ સાથે આપણે ઓપ્શન સાથે ગુણાકાર કરેલો તેટલો જવાબ આવવો જોઈએ. તો ઓપ્શન સીમાં એકમાં જ આવે છે, એટલે આપણો જવાબ સાચો પચાસ લીટર. ચાલો એના પછી ચોથો દાખલો. ચાલો એના પછી ચોથો પ્રશ્ન, નીચે આપેલ પદાવલીનું સાદુરૂપ આપો. પદાવલી તમને આપેલી છે, સાદુરૂપ આપવાનું છે. સાદુરૂપમાં ત્રણ ત્રણેય કૌંસ આપેલા છે. પહેલાં નાના કૌંસનું સાદુરૂપ કરીશું, પછી છગડીયા કૌંસનું સાદુરૂપ કરીશું અને પછી મોટા કૌંસનું સાદુરૂપ કરીશું અને એને ગુણ્યા આપણે ત્રણના છેદમાં બે કરીશું. અહીંયા મેં રકમ છે લખેલી છે. સૌથી પહેલાં આપણે આનું સાદુરૂપ કરીશું, બાકી જે રકમ છે એ એમને આપણે લખીએ. ચાલો ત્રણના છેદમાં બે ગુણ્યા મોટા કૌંસમાં સાતના છેદમાં નવ ઓછા બેના છેદમાં ત્રણ વત્તા છગડીયા કૌંસમાં એકના છેદમાં ત્રણ વત્તા, ચાલો આનું આપણે સાદુરૂપ આપણે મેળવીએ. સાદુરૂપમાં આપણે લસા કેટલો લઈએ તો કે નવ, ત્રણ તેરી નવ, એટલે ઉપર આપણે ત્રણ વડે ગુણીએ એટલે કે છ, છ ઓછા ચાર. ચાલો મોટો કૌંસ, એના પછી છગડીયો કૌંસ, એના પછી સૌથી મોટો કૌંસ. ચાલો ત્રણના છેદમાં બે આપણે એઝ it is એમને મૂકીએ. સાતના છેદમાં નવ ઓછા બેના છેદમાં ત્રણ. ચાલો, તો આનો જવાબ શું આવશે? તો એકના છેદમાં ત્રણ વત્તા છમાંથી ચાર જાય તો બે, બેના છેદમાં નવ, છગડીયો કૌંસ અને મોટો કૌંસ. ચાલો, હવે આપણે આ છગડીયા કૌંસનું કરીએ. ત્રણના છેદમાં બે ગુણ્યા સાતના છેદમાં નવ એમને મૂકીએ, ઓછા બેના છેદમાં ત્રણ પણ એમને મૂકીએ. છગડીયા કૌંસમાં આ બંનેનો લસા કેટલો આવશે? તો કે નવ. ફરીવાર ત્રણ વત્તા બે, છગડીયો કૌંસ પૂરો, મોટો કૌંસ પૂરો. ચાલો, એના પછી ત્રણના છેદમાં બે સાતના છેદમાં નવ ઓછા બેના છેદમાં ત્રણ. ચાલો, હવે આ છગડીયો કૌંસ છે, અહીં જોયું આપણે વત્તાનું રિલેશન બધે છે. અહીંયા અહીં અહીં વત્તા આપેલા છે, અહીંયા વત્તા કરવાનું રહી ગયું, અહીંયા વત્તા. ચાલો, અહીંયા આપણે વત્તા કરીશું અને પછી નવ, ત્રણ વત્તા બે બરાબર કેટલા થાય? તો કે પાંચ. ચાલો, છગડીયો કૌંસ પૂરો એનો. ચાલો, હવે આ બેનું આપણે રિલેશન ચેક કરીએ. ત્રણના છેદમાં બે. ચાલો, હવે ત્રણ ત્રણ આવી જશે, કારણ કે જો સાતના છેદમાં નવ ઓછા બેના છેદમાં ત્રણ વત્તા છગડીયો કૌંસ દૂર કરીએ, પાંચના છેદમાં નવ અને મોટો કૌંસ, આ ત્રણ ત્રણ મોટા કૌંસનો લસા આપણે લઈ લઈએ. ચાલો, ત્રણના છેદમાં બે એઝ it is એમને મૂકીએ. ચાલો, નવ, ત્રણ અને નવનો લસા આપણે લઈ લઈએ, નવ. ચાલો, અહીંયા નવ છે એટલે આપણે સાત એમને મૂકીએ, ઓછા ત્રણ તેરી નવ એટલે ઉપર આપણે ત્રણ વડે ગુણીએ એટલે બે તેરી છ વત્તા પાંચ. ચાલો, હવે ત્રણના છેદમાં બે ફરીવાર એમને મૂકીએ. જોઈએ હવે આ કૌંસનું રિલેશન શું થાય છે. તો કે નવ છે એને આપણે એમને મૂકીએ. પહેલાં આપણે સરવાળો કરીએ તો માઇનસ છ પ્લસ પાંચ માઇનસ એક, સાત માઇનસ એક એટલે કેટલા થાય? તો કે છ. ચાલો, હવે જોઈએ ત્રણ તેરી નવ, બે તેરી છ અને ત્રણ એકા ત્રણ, એક જવાબ આવે છે. ચાલો, એક જવાબ ઓપ્શન સી છે, એક. આ પદાવલીનું સાદુરૂપ એક આવે. ચાલો, એના પછી પ્રશ્ન નંબર પાંચ, નીચેનાનું સાદુરૂપ આપતા શું જવાબ આવશે? ચાલો, પદાવલી તમને આપેલી છે, જવાબ છે એ તમારે શોધવાનો છે. ચાલો, પદાવલી મેં અહીં લખેલી છે. ચાલો, જેટલી મિશ્ર સંખ્યા આપેલી હોય એને પહેલાં આપણે અપૂર્ણાંકમાં પહેલાં ફેરવી નાખીએ, મિશ્ર સંખ્યાને અપૂર્ણાંકમાં ફેરવીએ. ચાલો, પાંચ અને પંદર, પંદર દુ ત્રીસ, ત્રીસ ને એક એકત્રીસ, એકત્રીસના છેદમાં બે ઓછા કૌંસમાં આ પાંચ પાંચ બે જાય, ચાર તેરી બાર, ચાર દુ આઠ, ત્રણના છેદમાં બે વત્તા, ચાલો અહીંયા જોયો, સાત ભાગ્યા ચાર એકા ચાર, ચારમાં ત્રણ નાખો તો કેટલા થાય? તો કે સાત, સાતના છેદમાં ચાર ગુણ્યા બે. ચાલો એકત્રીસના છેદમાં બે એમ રાખીએ, ઓછા ત્રણના છેદમાં બે વત્તા કૌંસમાં સાત, ભાગાકાર છે અને ગુણાકાર આપણે વ્યસ્ત કરીએ એટલે ચાર ઉપર વયા જાય, ચારના છેદમાં સાત, મોટો કૌંસ ગુણ્યા બે, સાત સાત બંને જાય. ચાલો ફરીવાર એકત્રીસના છેદમાં બે ઓછા અહીં કેટલા વધ્યા? તો કે ત્રણના છેદમાં બે વત્તા ચાર ગુણ્યા બે. ચાલો હવે આનું રિલેશન આપણે ચેક કરીએ. એકત્રીસના છેદમાં બે એમનેમ રાખીએ, લસા આપણે બે લઈએ, અહીંયા કાંઈ નથી એટલે બેનો ગુણાકાર તેની સાથે ત્રણ વત્તા આઠ. ચાલો મોટો કૌંસ પૂરો ગુણ્યા બે. ચાલો ફરીવાર એકત્રીસના છેદમાં બે ઓછા કેટલા આવશે? તો મોટા કૌંસમાં આઠ નવ દસ ને અગિયાર, અગિયારના છેદમાં બે ગુણ્યા બે, આ બે બે જાય. ચાલો છેલ્લું રિલેશન આપણે કરીએ બાદબાકીનું અગિયાર. ચાલો લસા અહીંયા લઈ લઈએ, કેટલો લઈએ? તો કે બે. અહીંયા અગિયાર છે તો કે અગિયાર દુ બાવીસ ઓછા એકત્રીસના એમનમ, કારણ કે બે છે નીચે આવી ગયા છે એટલા માટે. એકત્રીસમાંથી બાવીસ જાય તો કેટલા વધે? તો કે નવ છેદમાં બે. ચાલો હવે બે ચોક આઠ, બે ચોક આઠ અને એક, ચાર પૂર્ણાંક એક તૃતીયાંશ. ચાલો અહીંયા ચાર પૂર્ણાંક, અહીંયા મિશ્ર સંખ્યામાં જવાબ તમને આપેલો નથી, પૂર્ણાંક સંખ્યા અપૂર્ણાંકમાં સંખ્યામાં જવાબ આપેલો છે નવના છેદમાં બે. તો સી જુઓ, નવના છેદમાં બે, આ તમારો જવાબ સાચો. જો તમને અપૂર્ણાંકમાં આપેલો હોય તો આ જવાબ આવશે, તે આપણે ઓપ્શનમાં છે નહીં એટલે આપણે પૂર્ણાંક સંખ્યા જ રાખીશું. ચાલો એના પછી છઠ્ઠો પ્રશ્ન. એક બોક્સમાં પાંચસો ઈંડા છે, ત્રણના છેદમાં પચીસ ભાગના ઈંડા તૂટી ગયા, બાકી ઈંડાના ચારના છેદમાં પાંચ ભાગ વેચાઈ ગયા, તો બાકી વધેલા ઈંડાની સંખ્યા કેટલી હશે? ચાલો જોઈએ ટોટલ કેટલા ઈંડા છે? તો કે પાંચસો.
પાંચસોના ત્રણના છેદમાં પચીસ ભાગના ઈંડા તૂટી ગયા, એટલે ત્રણના છેદમાં પચીસ. ચાલો, પચીસ દુ પચાસ એટલે કે વીસ, વીસ તેરી સાઠ, સાઠ ઈંડા તૂટી ગયા. હવે પાંચસોમાંથી સાઠ ઈંડા છે એ તૂટી જાય તો કેટલા વધે? તો કે ચારસો ને ચાલીસ, ચારસો ને ચાલીસ ઈંડા વધ્યા. ચાલો, હવે ચારસો ચાર બાકી ઈંડા, બાકી ઈંડા કેટલા? ચારસો ચાલીસ. ઈંડાના ચારના છેદમાં પાંચ ભાગ વેચાઈ ગયો, ચારના છેદમાં પાંચ ભાગ વેચાઈ ગયો, એટલે કે અહીંયા આપણે છેદ ઉડાડીએ તો કે પાંચ અઠ્ઠા ચાલીસ, પાંચ અઠ્ઠા ચાલીસ, અઠ્યાસી, અઠ્યાસી ગુણ્યા ચાર કરો તો કેટલા આવે? તો કે ત્રણસો ને બાવન. ત્રણસો ને બાવન વેચાઈ ગયા. ત્રણસો બાવન પ્લસ સાઠ, સાઠ તૂટી ગયા, ત્રણસો બાવન વેચાઈ ગયા, એટલે સાઠ વત્તા ત્રણસો બાવન કેટલા થાય? તો કે પાંચસો ને સોરી ચારસો ને બાર, ચારસો ને બાર થાય. ફરીવાર સમજો, સાઠ ઈંડા છે તે તૂટી ગયા, બાકી ઈંડા જેટલા વધ્યા હોય એમાંથી ચારના છેદમાં પાંચ પાંચ ભાગ વેચાઈ ગયા, એટલે કે ત્રણસો ને બાવન વેચાઈ ગયા, એટલે ત્રણસો બાવન વત્તા સાઠ કરો તો કે ચારસો બાર આવે. ટોટલ ઈંડા કેટલા છે? તો કે પાંચસો, અને ચારસો બાર છે તેનું કામ પૂરું થઈ ગયું, તો કેટલા ઈંડા વધે? તો કે પાંચસો ઓછા ચારસો ને બાર, કેટલા વધે? તો કે અઠ્યાસી. અઠ્યાસી છે ઓપ્શનમાં, તો હા, ઓપ્શન નંબર બી અઠ્યાસી. ચાલો, સાતમો પ્રશ્ન, એક્સની કિંમત કેટલી કે તેના માટે નીચે આપેલું કથન સાચું છે? અહીંયા એક પદાવલી આપેલી છે, એમાં એક્સની કિંમત તમારે શોધવાની છે. મેં અહીંયા કથન લખેલું છે, જુઓ. ચાલો, અહીંયા આપણે પહેલાં મિશ્ર સંખ્યા છે, મિશ્ર સંખ્યાને પહેલાં આપણે અપૂર્ણાંકમાં ફેરવીએ. અગિયાર તેરી તેત્રીસ, તેત્રીસમાં તમે સાત નાખો તો કેટલા થાય? તો કે ચાલીસ. ચાલીસના છેદમાં અગિયાર ગુણ્યા અગિયારના છેદમાં પાંચ, આ કૌંસ પૂરો, ભાગ્યા ત્રણના છેદમાં સાત ગુણ્યા એક્સ બરાબર ચારના છેદમાં ત્રણ. ચાલો, હવે પાંચ અઠ્ઠા ચાલીસ, અગિયાર અગિયાર જાય, કેટલા વધ્યા અહીંયા? ફક્ત આઠ. હવે આને આપણે ગુણાકારમાં લઈ લઈએ, ગુણાકારમાં લઈ લઈએ એટલે સાત ઉપર વયા જાય, સાત ઉપર અને ત્રણ એક્સ નીચે આવતા રહેશે, બરાબર ચારના છેદમાં ત્રણ.
ચાલો, હવે આઠ આઠ ગુણ્યા સાત એટલે આઠ સત્તા કેટલા થાય? તો કે છપ્પન. છપ્પનના છેદમાં ત્રણ એક્સ બરાબર ચારના છેદમાં ત્રણ. ચાલો, ત્રણ એક્સની આપણે કરતા બનાવીએ તો કે ત્રણ એક્સ બરાબર આ બંનેનો ગુણાકાર એટલે કે છપ્પન ગુણ્યા ત્રણ, બાકી સંખ્યા ચાર વધી એ છેદમાં. ચાલો, ત્રણ એક્સ બરાબર ચૌદ ચોક છપ્પન એટલે કે ચૌદ, ચૌદ ગુણ્યા ત્રણ એટલે ચૌદ તેરી બેતાલીસ. ફરીવાર સમજો, જો ચાર છપ્પન ભાગ્યા ચાર કરો તો ચૌદ અને ચૌદ ગુણ્યા ત્રણ એટલે ચૌદ તેરી બેતાલીસ. ચાલો, હવે આમાં એક્સને કરતા બનાવો. એક્સ બરાબર બેતાલીસના છેદમાં ત્રણ, કેટલા તેરી બેતાલીસ? તો ચૌદ તેરી બેતાલીસ. ચાલો, તો જવાબ એક્સની વેલ્યુ કેટલી આવે? તો કે ચૌદ. એક્સ બરાબર ચૌદ. જો સાતમા દાખલામાં છે તો કે હા, એક્સ બી ચૌદ. ચાલો, એના પછી આઠમો દાખલો. અહીં એક પદાવલી આપેલી છે, એ પદાવલીની કિંમત શું થાય? ચાલો, પદાવલી આપણે લખેલી જ છે મેં. ચાલો, પહેલાં કૌંસનું રિલેશન, ત્યારબાદ એનો ભાગાકાર કરશું અને ત્યારબાદ એનો સરવાળો કરીશું. ચાલો, ત્રણના છેદમાં આઠ આપણે એમ એઝ it is એમને મૂકીએ, ભાગ્યા. ચાલો, કૌંસનું રિલેશન છે એટલે ત્રણ અને છનો લસા કેટલો થાય? તો કે છ. ત્રણ દુ છ, તો પાંચ દુ દસ, ઓછા અહીં એક જ આપણે રહેશે, વત્તા પાંચના છેદમાં આઠ. ચાલો, ત્રણના છેદમાં આઠ ભાગ્યા છ એમનેમ આપણે રાખીશું અને દસમાંથી એક જાય એટલે કે નવ, વત્તા પાંચના છેદમાં આઠ. ચાલો, આ બેનો આપણે ગુણાકાર કરીશું, ભાગાકાર છે એને આપણે વ્યસ્ત આપણે કરીશું. ત્રણના છેદમાં આઠ ગુણ્યા છ ઉપર વયા જાય અને નવ. ચાલો, ત્રણ તેરી નવ, આપણે વત્તાની નિશાની મૂકીશું, વત્તા પાંચના છેદમાં આઠ. અહીંયા કેટલા આવ્યા? તો કે એકના છેદમાં ચાર વત્તા પાંચના છેદમાં આઠ. ચાલો, આ બંનેનો આપણે સરવાળો કરીશું. લસા આપણે આઠ લઈએ, અહીંયા ચાર દુ આઠ એટલે કે બે વત્તા અહીંયા પાંચના પાંચ આપણે એઝ it is એમનેમ રહેવા દેશું. ચાલો, આઠ નીચે પાંચ વત્તા બે બરાબર સાત, સાતના છેદમાં આઠ. ચાલો, સાતના છેદમાં આઠ જવાબ આવે છે તો એ હા, સાતના છેદમાં આઠ. ચાલો, એના પછી જો એક્સના છેદમાં પચીસ બરાબર એકસો છન્નું છેદમાં એક્સ છે તો એક્સની કિંમત કેટલી થાય? ચાલો, આપણે જોઈએ દાખલો આ.
એક્સના છેદમાં પચીસ, એક્સના છેદમાં પચીસ બરાબર એકસો ને છન્નું છેદમાં એક્સ. ચાલો, આ બંનેનો ગુણાકાર શું થાય? તો એક્સ સ્ક્વેર. એકસો છન્નું ગુણ્યા પચીસ બરાબર કેટલા થાય? તો કે ચાર હજાર નવસો. એક્સને તમે કર્તા બનાવો તો એ ચાર હજાર નવસો છે એ કોનો વર્ગ છે? તો કે સિત્તેરનો. સત્યો સત્યો ઓગણપચાસ. એક્સ બરાબર કેટલા આવશે? તો કે સિત્તેર. ચાલો, આપણે ટીક કરીએ સિત્તેર. ચાલો, એના પછી એક પાઠશાળા વિદ્યાલયમાં ત્રણના છેદમાં પાંચ બાળકો છોકરાઓ છે તથા છોકરાઓ છોકરીઓની સંખ્યા આઠસો છે, તો છોકરાઓની સંખ્યા કેટલી છે? આ દાખલાનો જવાબ આપણે છે એ એ બી સી ડી ઓપ્શનમાંથી મેળવશું. હવે છોકરાઓની સંખ્યા અહીંયા પૂછેલી છે, તો છોકરાઓની સંખ્યા આઠસો, હજાર, બારસો અને બે હજારમાંથી કેટલી હોય? એટલે શરૂઆતમાં આપણે ચારેય ઓપ્શન છે એને છોકરીની સંખ્યા સાથે સરવાળો પહેલાં કરીશું અને પછી એને ત્રણના છેદમાં પાંચ વડે ભાગીશું. જવાબ છે એ છોકરા જેટલો આવે છે કે નહીં એ આપણે ચેક કરીએ. અહીંયા ઓપ્શન લખેલા છે આઠસો, હજાર, બારસો ને બે હજાર. આઠસો, હજાર, બારસો ને બે હજાર. હવે આ છે એ છોકરાઓની સંખ્યા આપેલી છે, છોકરીઓની સંખ્યા પહેલાં આપણે એડ કરી દઈએ આમાં કે આઠસો વત્તા આઠસો, આ છોકરાની સંખ્યા, આ છોકરીની સંખ્યા કેટલો આવે? તો કે સોળસો. એને ગુણ્યા કેટલા કરવાના? તો કે ત્રણના છેદમાં પાંચ બાળકો છોકરાઓ, એનો ભાગ ત્રણના છેદમાં પાંચ ભાગ, ત્રણ પંચમાંશ ભાગ. હવે આનો જવાબ છે એ આઠસો આવવો જોઈએ. જો આઠસો આવે તો આ ઓપ્શન એ આપણો સાચો. ચાલો, સોળસો ભાગ્યા પાંચ કરો એટલે કે ત્રણસો ને વીસ. ચાલો, બત્રીસ તેરી કેટલા થયો? કે છન્નું. કેટલો જવાબ આવ્યો? તો કે નવસો ને સાઠ. જવાબ કેટલો આવવો જોઈએ? છોકરાઓ કેટલા? તો કે આઠસો. તો આ પહેલો ઓપ્શન આપણો ખોટો. ચાલો, હજાર છોકરાઓ પ્લસ છોકરીઓ કેટલી? તો કે આઠસો છોકરીઓ કેટલા થાય? તો કે અઢારસો ગુણ્યા ત્રણના છેદમાં પાંચ ભાગ છોકરાનો. ચાલો, આનો જવાબ છે એ હજાર આવવો જોઈએ. અઢારસો ભાગ્યા પાંચ તમે કરો તો ત્રણસો ને સાઠ. ચાલો, છત્રીસ તેરી કેટલા થાય? તો કે એકસો ને આઠ, પાછળ એક શૂન્ય, એટલે કે એક હજાર ને એંશી. જવાબ કેટલો છે? તો કે હજાર. તો ઓપ્શન બી પણ આપણો ખોટો. ચાલો, એના પછી બારસો, બારસો છોકરાઓ વત્તા આઠસો છોકરીઓ કેટલા આવે? તો કે બે હજાર ગુણ્યા ભાગ કેટલો? તો કે ત્રણ પંચમાંશ ભાગ. ત્રણ પંચમાંશ ભાગ હવે ઉડાડીએ, બે હજાર ભાગ્યા પાંચ કરીએ તો કે ચારસો, ચાર તેરી બાર, પાછળ બે શૂન્ય, બારસો. જવાબ આવે છે બારસો? હા, ઓપ્શન સી આપણો સાચો જવાબ, ઓપ્શન સી બારસો. અમુક અમુક દાખલા છે ઓપ્શન ઉપર હોય. ચાલો, અહીંયા આપણો સ્વાધ્યાય છ પૂરો થાય છે. Thank you.